ઈસરોમાં એપ્રેન્ટિસની ભરતી, ITI, BE, બીટેક યુવાનોને તક. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન (ઈસરો) માં એપ્રેન્ટિસની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. કોઈપણ યુનિવર્સિટીમાંથી બીઈ, બીટેક સહિતની ગ્રેજ્યુએશન લેવલની શૈક્ષણિક પ્રલાયકાત ધરાવતા ઉમેદવારો એપ્રેન્ટિસ તરીકે અરજી કરી શકશે. આઈટીઆઈ ટ્રેડધારક પણ અરજી કરી શકશે. ઈસરોએ પરીક્ષા વગર આઈટીઆઈ, ડિપ્લોમા, ગ્રેજ્યુએટ એપ્રેન્ટિસની પરીક્ષા વગર ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ઈસરોમાં એપ્રેન્ટિસની ભરતી માટે અરજી કરવા ઈચ્છુક ઉમેદવારો 21 એપ્રિલ સુધીમાં અરજી કરી શકશે. ઉમેદવારો nats.education.gov.in website પર અરજી કરી શકશે. એપ્રેન્ટિસની તાલીમ દેશભરમાં બેંગલુરુ, લખનઉ, શ્રીવિજયપુરમ સહિતના નિર્ધારિત સ્થળો આપવામાં આવશે. આજે જ અરજી કરી શકો છો અને છેલ્લી તારીખ 21 એપ્રિલ 2025 ભૂલાઈ નહીં. આવી તમામ અવનવી માહિતી જોવા માટે https://youtube.com/@GSRTC_conductor_driver feature બરાબર શેડ આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાઈ નહીં.